નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વેરાવળ શહેરની કોલેજીયન યુવતી એવી મનીષા સોલંકી એક સફળ બિઝનેસ વુમન બનવા જઈ રહી છે.
ગીર સોમનાથ જિલ્લાની અગ્રગણ્ય સંસ્થા એવી માધવ બિઝનેસ ગ્રુપ, કે જેઓ છેલ્લા 17 વર્ષથી એક જ ઓફિસના છત્ર હેઠળ અનેકવિધ સેવાઓ સફળતાપૂર્વક પૂરી પાડીને ગીર સોમનાથ જિલ્લાના હજારો ગ્રાહકોનો વિશ્વાસ સંપાદિત કરેલ છે, ત્યારે આ સંસ્થાના સેક્રેટરી તરીકે પસંદગી પામનાર આ કોલેજિયન યુવતી એવી મનીષા સોલંકીએ છેલ્લા 3 મહિના બાદ માનદ સેવા પૂરી પાડીને આગવો અનુભવ મેળવીને પોતાની પસંદગીના બે બિઝનેસ, જેવા કે માધવ ફાઇનાન્શિયલ સર્વિસીસ હેઠળ તમામ પ્રકારની લોનના કામો તેમજ માધવ પ્રોપર્ટી પોઈન્ટ હેઠળ તમામ પ્રકારની સ્થાવર મિલકતના લે વેચના કામો એક નવા જ અંદાજ સાથે, નવા અભિગમ સાથે, પૂરી પારદર્શકતા અને પ્રમાણિકતા સાથે તારીખ 1 એપ્રિલ 2024, એટલે કે નવા નાણાકીય વર્ષથી એક સફળ બિઝનેસ વુમન તરીકે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના જાગૃત લોકોમાં આનંદની લાગણી ફેલાઈ છે. ચાલો ત્યારે મળીએ આ બિઝનેસ વુમન એવી મનીષા સોલંકીને અને જાણીએ આ બિઝનેસ વિશે તેમની પ્રતિક્રિયા. Bureau report, India Plus News, Somnath.
Manisha Solanki, proprietor, Madhav business group, Gir Somnath. આજના આ બેકારીના સમયમાં પોતાનો બિઝનેસ કરી આત્મનિર્ભર બનવું ખૂબ જ જરૂરી છે. મેં ગ્રેજ્યુએટ બાદ કાયદાના અભ્યાસ સાથે બેકારી સામે બાદ ભરવા જોબ કરવાને બદલે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવાનું મન બનાવ્યું અને 3 માસ માનદ સેવા આપી, પાયાનું નોલેજ મેળવી મારી પસંદગીના બે બિઝનેસ આપ સૌના આશીર્વાદ સાથે શરૂ કરવા જઈ રહી છું. આમ જોઈએ તો આજના જમાનામાં લેવેચ અને લોનવાળા બિઝનેસ ખૂબ જ વિકસેલા છે, ત્યારે આવા બિઝનેસમાં પૂરી પ્રમાણિકતા અને પારદર્શકતાના અભાવે ગ્રાહકોનું ખૂબ જ આર્થિક શોષણ થઈ રહ્યું છે. ત્યારે અમો એક નવા જ અંદાજ અને અભિગમ સાથે પૂરી પારદર્શકતા જળવાઈ રહે તે માટે વચનબદ્ધ અને કટિબદ્ધ છે. લે વેચ માટે ખરીદનાર વેચનારનો રૂબરૂ સંપર્ક કરાવી પૂરી પારદર્શકતા નિભાવી આર્થિક શોષણમાંથી મુક્તિ અપાવવાના આશય સાથે અમો આ ધંધાની શરૂઆત કરવા જઈ રહેલ છે. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જાગૃત ગ્રાહકો માટે અમે ખૂબ જ અનુકૂળ રહીશું એવી ખાતરી સાથે વિરમું છું. અસ્તુ.